નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, ખેડૂતની વાત ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખેડૂતની વાતમાં આપણે દરેક વખતે અલગ અલગ યોજનાની માહિતીની વાત કરતા હોઈએ છીએ, ત્યારે આજે ફરીવાર મળીશું એક નવી જ ઉપયોગી માહિતી લઈને. મિત્રો, ખેડૂતની વાતમાં આજે આપણે વાત કરીશું પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વિશેની. તો મિત્રો, ધ્યાનથી સાંભળજો, આ માહિતી તમને ખૂબ જ ઉપયોગી થશે. સૌપ્રથમ આપણે જાણીશું pm kisan sanman nidhi yojana વિશે. મિત્રો, આપણે પહેલાં વાત કરીશું કે pm kisan sanman nidhi yojana શું છે. તો ચાલો જાણીએ pm kisan sanman nidhi yojana વિશે. મિત્રો, pm kisan sanman nidhi એટલે કે સરકારશ્રીની ખેતીવાડી શાખાની એક એવી યોજના કે આ યોજનામાં ખેડૂતને દર 4 માસે રૂપિયા 2000ની સહાય આપવામાં આવે છે અને આ સહાય ખેડૂતના બેંક એકાઉન્ટમાં ડાયરેક્ટ જમા થાય છે. એટલે કે વાર્ષિક રૂપિયા 6000 રૂપિયા સરકારશ્રી દ્વારા ખેડૂતને સહાય આપવામાં આવે છે. આમ આ યોજના સરકારશ્રીની ખેતીવાડી શાખાની એક સારામાં સારી, મહત્ત્વની અને ખેડૂતોને ઉપયોગી થાય તેવી એક યોજના ગણાવી શકાય છે. આ યોજનામાં ઘણીવાર ખેડૂતો દ્વારા કહેવામાં આવે છે કે આ યોજનાના પૈસા જમા નથી થયા અથવા તો પહેલાં પૈસા આવતા હતા, હવે તે પૈસા આવતા બંધ થઈ ગયા છે. ઘણીવાર તો એવું પણ બને છે કે ખેડૂતોને એ પણ નથી ખબર હોતી કે આ યોજનાના પૈસા તેમના કયા બેંક એકાઉન્ટમાં જમા પડે છે. આમ આવા ઘણા બધા પ્રશ્નોને કારણે ખેડૂતો આકુળ વ્યાકુળ બને છે અને ખેડૂતો તાલુકામાં કે જિલ્લામાં ધક્કા ખાતા હોય છે. તો મિત્રો, આ યોજનાનું સ્ટેટસ જોવા માટે તમારે ક્યાંય પણ ધક્કા ખાવાની જરૂર નથી, તાલુકા કે જિલ્લામાં જવાની જરૂર રહેતી પણ નથી. તમે જાતે પણ આ યોજનાનું સ્ટેટસ જોઈ શકો છો. મિત્રો, તમે મોબાઈલ દ્વારા પીએમ કિસાન યોજનાનું સ્ટેટસ જાતે જોઈ શકશો અને જાણી શકશો કે કુલ કેટલા હપ્તા આવ્યા, કઈ બેંકમાં પૈસા જમા થાય છે વગેરે વિશે આપણે મોબાઈલ દ્વારા જાતે સ્ટેટસ જોઈ શકીશું અને આ યોજના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી શકીશું.
તો ચાલો મિત્રો, આજે આપણે ખેડૂતની વાતમાં વાત કરીશું pm kisan sanman nidhi યોજનામાં આપણે જાતે મોબાઈલથી સ્ટેટસ કઈ રીતે જોઈ શકીએ તેના વિશેની. 2000ના હપ્તા જાતે ચેક કરો મોબાઈલમાં. તમારા મોબાઈલથી તમે જ જાતે ચેક કરો, જાણો કેટલા હપ્તા આવ્યા છે અને કેટલા બાકી છે, જાણો કઈ બેંકમાં હપ્તા આવે છે, જાણો સંપૂર્ણ માહિતી જુઓ આ વિડીયોમાં. આ વિષયની સંપૂર્ણ માહિતી માટે વિડીયોના અંત સુધી બન્યા રહો. જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, બધા જ મિત્રોમાં શેર કરો અને અમારી આ ખેડૂતની વાત ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને ખેતી વિષયક સાચી, સચોટ અને સંપૂર્ણ માહિતીની અપડેટ તમને મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણીએ pm kisan sanman nidhi યોજનાનું સ્ટેટસ કેવી રીતે જોવું. મિત્રો, સૌપ્રથમ આપણા મોબાઈલમાં ગૂગલ ક્રોમા ઓપન કરો. આપણા મોબાઈલમાં ગૂગલ ક્રોમા ખોલ્યા બાદ તેમાં જે સર્ચ કરવાનું ઓપ્શન આવે ત્યાં પીએમ કિસાન એવું લખીને સર્ચ કરો. ગૂગલમાં પીએમ કિસાન સર્ચ કરશો એટલે આ રીતનું પેજ ખુલશે. આ પેજ ખુલતા બેનિફિશરી સ્ટેટસ લખેલું છે, તેના પર ક્લિક કરો. બેનિફિશરી સ્ટેટસ પર ક્લિક કરતા આ રીતનું પેજ ખુલશે, જેમાં લખેલું છે Know your registration number. Know your registration number એટલે કે આ યોજનાનો અરજી ક્રમાંક નંબર. સ્ટેટસ જોવા માટે આ યોજનાનો અરજી ક્રમાંક અંદર દાખલ કરવાનો હોય છે. ઘણીવાર બને છે એવું કે ખેડૂત મિત્રોને અરજી ક્રમાંક નંબરની ખબર હોતી નથી, જેથી અરજી ક્રમાંક જાણવા માટે આપણે ખેડૂતના મોબાઈલ નંબર અથવા આધાર નંબર દ્વારા આ અરજી ક્રમાંક આપણે જાણી શકીશું. ખેડૂતનું અરજીનું રજિસ્ટ્રેશન નંબર જાણવા માટે આપણે આધાર કાર્ડનો ઉપયોગ કરીશું, કારણ કે ઘણી વખત બને છે એવું કે ખેડૂતે જે તે સમયે જ્યારે ફોર્મ ભરેલ હોય ત્યારે જે નંબર આપેલ હોય તે નંબર ઘણી વખત ખેડૂતોએ બદલી નાખેલ હોય છે, જેના કારણે ફોન દ્વારા જો આપણે રજિસ્ટ્રેશન નંબર મેળવવું હોય તો મેળવી શકતા નથી. જેથી આપણે રજિસ્ટ્રેશન નંબર મેળવવા માટે વધારેમાં વધારે ખેડૂતોના આધાર કાર્ડનો ઉપયોગ કરીશું.
આમ આ અરજી ક્રમાંક એટલે કે રજિસ્ટ્રેશન નંબર જાણવા માટે આપણે તમે જોઈ શકો છો એ રીતે ઉપરના બોક્સમાં ખેડૂતે પોતાનો આધાર નંબર દાખલ કરવાનો રહેશે. ઉપરના બોક્સમાં આધાર કાર્ડ નંબર દાખલ કર્યા બાદ નીચેના બોક્સમાં કેપ્ચા કોડ નંબર દાખલ કરવાનો આવશે, જેથી કરીને આપણે તમે જોઈ શકો છો તેમ નીચેના બોક્સમાં જે કેપ્ચા કોડ આવ્યો હોય તે કેપ્ચા આપણે દાખલ કરીશું. નીચેના બોક્સમાં કેપ્ચા કોડ દાખલ કર્યા બાદ તમે જોઈ શકો છો તેમ લખ્યું છે કે ગેટ મોબાઈલ ઓટીપી, તેના પર ક્લિક કરીશું. ગેટ મોબાઈલ ઓટીપી પર ક્લિક કરતા રજિસ્ટર્ડ મોબાઈલમાં ઓટીપી આવશે. તે ઓટીપી નીચેના બોક્સમાં એન્ટર કરવાનો રહેશે. રજિસ્ટર્ડ મોબાઈલમાંથી આવેલ ઓટીપી ઉપર મુજબના બોક્સમાં દાખલ કરો. ત્યારબાદ ગેટ ડિટેલ્સ પર ક્લિક કરો. ગેટ ડિટેલ્સ પર ક્લિક કરશો એટલે આ પ્રમાણેનું પેજ ખુલશે, જેમાં જે આ નંબર દેખાય છે તે ખેડૂતનો રજિસ્ટ્રેશન નંબર છે. જે બોક્સમાં દેખાય છે તે જ ખેડૂતનો રજિસ્ટ્રેશન નંબર છે અને આ જ રજિસ્ટ્રેશન નંબર દ્વારા આપણે ખેડૂતનું અરજીનું સ્ટેટસ જાણી શકીશું. એટલે ફરી વખત આ પ્રોસેસ આપણે ના કરવી પડે તે માટે ખેડૂતે આ અરજી નંબર પોતાની ડાયરીમાં લખી લેવો અથવા તો મોબાઈલમાં સ્ક્રીનશોટ પાડી લેવો, જેથી કરીને આપણે રજિસ્ટ્રેશન જાણવાની પ્રોસેસ ફરીથી ના કરવી પડે અને સહેલાથી આ રજિસ્ટ્રેશન નંબરથી આપણે આ અરજીનું સ્ટેટસ આપણે જાણી શકીશું. બાદમાં આ રજિસ્ટ્રેશન નંબરની કોપી કરી લેવી. રજિસ્ટ્રેશન નંબરની કોપી કર્યા બાદ બેક જવું. બેક લખેલું છે તેના પર ક્લિક કરશો એટલે આ રીતનું પેજ ખુલશે, જેમાં લખેલું છે નો your registration number. ત્યારબાદ નો your registration નંબરની નીચે જે ખાનું છે તેમાં ખેડૂતે રજિસ્ટ્રેશન નંબર જે કોપી કરેલ હતો તે દાખલ કરવો. રજિસ્ટ્રેશન નંબર દાખલ કર્યા બાદ નીચેના બોક્સ પર જે કેપ્ચા કોડ આવેલો હોય તે કેપ્ચા કોડ દાખલ કરવો. ત્યારબાદ ગેટ ઓટીપીનું બટન છે તેના પર ક્લિક કરવું.
ગેટ ઓટીપી પર ક્લિક કરશો એટલે આ રીતનું પેજ ખુલશે. તેમાં તમે જોઈ શકો છો કે નીચે જે તે સમયે જ્યારે ફોર્મ ભરતી વખતે જે મોબાઈલ નંબર આપેલો હોય તેના ચાર આંકડા દેખાય છે. તમે જોઈ શકો છો કે મોબાઈલના છેલ્લા ચાર આંકડા દેખાય છે. તે મોબાઈલ નંબર પર ઓટીપી આવશે અને જે ઓટીપી આવે તે નીચેના બોક્સમાં એડ કરો. ઓટીપી દાખલ કર્યા બાદ નીચેના મેનુ પર ગેટ ડેટા પર ક્લિક કરવું. ગેટ ડેટા પર ક્લિક કરીશું એટલે આ રીતનું પેજ ખુલશે. આ પેજમાં ખેડૂતની બધી જ માહિતી આપવામાં આવેલી છે. હવે પીએમ કિસાન યોજનાનું સ્ટેટસ આપણે જોઈ શકીએ છીએ અને આ પેજમાં આપણે ખેડૂતની બધી જ માહિતી જોઈ શકીશું, જેમાં પહેલા ખાનામાં રજિસ્ટ્રેશન નંબર દર્શાવેલો હોય છે, બીજામાં ખેડૂતનું નામ દર્શાવેલું હોય છે, ત્રીજામાં ખેડૂતનું એડ્રેસ પણ દર્શાવે છે અને નીચે જે તારીખ છે તેમાં ખેડૂતે કઈ તારીખે અથવા કયા વર્ષે ફોર્મ ભરેલું હોય તેની માહિતી પણ આપેલી છે. પછીના ખાનામાં ખેડૂતના પિતાનું નામ આપેલું છે અને પછી ખેડૂતનો મોબાઈલ નંબર દર્શાવેલો છે. આમ આ પેજમાં ખેડૂતની આટલી માહિતી દર્શાવેલી છે. આ માહિતી જોઈ લીધા બાદ નીચેના એલિજિબિલિટી સ્ટેટસનું જે મેનુ છે તેના પર ક્લિક કરવું. એલિજિબિલિટી સ્ટેટસનું મેનુ પર ક્લિક કરતા આ રીતનું પેજ ખુલશે. તેમાં બધી જ માહિતી દર્શાવેલી છે. તમે જોઈ શકો છો તેમ આ પેજમાં ખેડૂતની બધી જ માહિતી આ પેજમાં મળી જાય છે. આ પેજમાં આ ખેડૂતનું લેન્ડ સીડિંગ સ્ટેટસ પણ ઓકે છે, આધાર બેંક એકાઉન્ટ સીડિંગ સ્ટેટસ પણ ઓકે છે અને ઈ કેવાયસી સ્ટેટસ પણ ઓકે છે. તો આ પેજમાં આ ખેડૂતને ત્રણેય સ્ટેટસ ઓકે છે, તેથી 2000ના હપ્તા ના પડવાનું કોઈ કારણ રહેતું નથી અને આ ખેડૂત ભાઈઓને રેગ્યુલર 2000ના હપ્તા એના એકાઉન્ટમાં જમા થઈ જશે. આ ત્રણેય સ્ટેટસ ઓકે હોય તો જ ખેડૂતના બેંક એકાઉન્ટમાં 2000ના હપ્તા જમા થશે. જો ત્રણમાંથી એક પણ સ્ટેટસ યોગ્ય ન હોય તો બેંકમાં 2000ના હપ્તા જમા થશે નહીં. આ પેજમાં તમે જોઈ શકો છો કે ત્રણેય સ્ટેટસની આગળ યસ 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 લખેલું છે, એટલે આ ખેડૂતને ત્રણેય સ્ટેટસ ઓકે છે.
આ સ્ટેટસ જોતા યસની જગ્યાએ જો લાલ કલરની ચોકડી મારેલી હોય તો તેની માટેની ખેડૂતે કાર્યવાહી કરવી પડશે. દાખલા તરીકે લેન્ડ સીડિંગમાં યસની જગ્યાએ લાલ ચોકડી હોય તો ખેડૂત મિત્રોએ ગ્રામ સેવકશ્રીનો સંપર્ક કરવાનો રહેશે અને લેન્ડ સીડિંગ કરાવવાનું રહેશે. આધાર બેંક એકાઉન્ટ સીડિંગ સ્ટેટસમાં યસની જગ્યાએ જો ચોકડી હોય લાલ કલરની તો ખેડૂતે બેંકમાં જઈ પોતાનું એકાઉન્ટમાં આધાર સીડિંગ કરાવવાનું રહેશે. ઈ કેવાયસી સ્ટેટસમાં યસની જગ્યાએ જો લાલ કલરની ચોકડી હોય તો તમારે ઈ કેવાયસી કરવાનું રહેશે. ઈ કેવાયસી ગામના વીસી એટલે કે કોમ્પ્યુટર ઓપરેટર દ્વારા પણ થઈ શકશે અથવા કોઈ પણ ઓનલાઈન શોપ હોય ત્યાં પણ ઈ કેવાયસી થઈ શકશે અથવા ઈ કેવાયસી કરવા માટે ગ્રામ સેવકશ્રીનો પણ સંપર્ક કરી શકો છો. આમ ખેડૂતે રાબેતા મુજબ 2000ના હપ્તા મેળવવા માટે ત્રણેય સ્ટેટસ ઓકે એટલે કે યસ હોય તો જ 2000ના હપ્તા ખેડૂતના ખાતામાં જમા થશે, નહીં તો જમા થશે નહીં. આમ ખેડૂતશ્રીએ પોતાના મોબાઈલ દ્વારા આ યોજનાનું સ્ટેટસ જોઈ અને આ ત્રણ સ્ટેટસમાંથી જો એક પણ સ્ટેટસ યોગ્ય ન હોય અથવા લાલ કલરની ચોકડી હોય તો તેની માટે ખેડૂતે તેની કાર્યવાહી કરવી અને રાબેતા મુજબ 2000ના હપ્તા મેળવી અને આ યોજનાનો લાભ મેળવી શકશે. આ પેજમાં તમે જોઈ શકો છો કે આ ખેડૂતને લેન્ડ સીડિંગ પણ યસ છે, આધાર બેંક એકાઉન્ટ સીડિંગ સ્ટેટસ પણ યસ છે અને ઈ કેવાયસી પણ સ્ટેટસ યસ છે. તેથી આ ખેડૂતને આ 2000ના હપ્તા રાબેતા મુજબ મળવાપાત્ર રહેશે. આ માહિતી જોઈ લીધા બાદ લેટેસ્ટ ઇન્સ્ટોલમેન્ટ ડિટેલના મેનુ પર ક્લિક કરવું. આ મેનુ પર ક્લિક કરતા આ રીતનું પેજ ખુલશે. આ પેજમાં ખેડૂતની આ રીતેની માહિતી આપેલી છે. આ પેજમાં જે માહિતી આપી છે તે તમે જોઈ શકો છો. સૌથી પહેલાં ઉપર લેટેસ્ટ ઇન્સ્ટોલમેન્ટ ડિટેલમાં જે લખેલું છે, જેમાં 16 નંબર, તો એમાં એ જે હપ્તા આવેલા છે તેની સંખ્યા બતાવે છે, એટલે આ ખેડૂત ભાઈઓને કુલ 16 હપ્તા પડેલા છે. એફટીઓ પ્રોસેસ પણ યસ છે. પછી લખેલું છે પેમેન્ટ સ્ટેટસ, જેમાં 16 the instalment payment done, એટલે કે આ ખેડૂત ભાઈઓને કુલ 16 હપ્તા આવેલા છે તેની માહિતી તે બોક્સમાં દર્શાવેલ છે. પછી લખેલું છે બેંક નેમ, એની નીચે લખ્યું છે બેંક ઓફ બરોડા, એટલે ખેડૂત ભાઈને આ યોજનામાં જે હપ્તા આવે છે તે બેંક ઓફ બરોડાના બેંક એકાઉન્ટમાં હપ્તા આવે છે તેની માહિતી દર્શાવેલી છે.
યુટીઆઈ નંબર પણ દર્શાવેલ છે. બાદમાં payment mode Aadhaar base લખેલું છે, તો આનું payment Aadhaar base mode payment થાય છે. એકાઉન્ટ ક્રેડિટ, એકાઉન્ટ ક્રેડિટ એટલે ખેડૂતના બેંક એકાઉન્ટ નંબર. અહીં આપણને ખેડૂતનો બેંક એકાઉન્ટ નંબરના છેલ્લા 4 અક્ષર જ જોવા મળશે, જેથી આપણે જાણી શકીશું કે આ 2000ના હપ્તા ખેડૂતના કયા બેંક એકાઉન્ટ નંબરમાં જમા થાય છે તે આના ઉપરથી આપણે જાણી શકીશું. નીચેના બોક્સમાં જે તારીખ જોવા મળે છે એ તારીખ 29/2/2024 છે, એટલે કે 29/2/2024ના રોજ આ યોજનાનો 16મો હપ્તો ખેડૂતના બેંક એકાઉન્ટમાં આ તારીખે જમા થયેલ છે. આમ pm kisan sanman nidhi yojana એટલે કે દર 4 માસે 2000 રૂપિયા ખેડૂતના ખાતામાં જે જમા થાય છે એ યોજનાનું સ્ટેટસ આપણે જાતે ઘરે બેઠા મોબાઈલથી જોઈ શકીશું અને સ્ટેટસ જોઈને આ યોજનાનો લાભ આપણે મેળવી શકીશું. આભાર ખેડૂત મિત્રો, આભાર મારા વાલા ખેડૂત ભાઈઓ. તો કેવો લાગ્યો આજનો અમારો આ વિડીયો? જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને બધા જ મિત્રોમાં શેર કરી દેજો, જેથી કરીને આ મહત્ત્વની ઉપયોગી યોજનાની માહિતી બધા જ ખેડૂત મિત્રો સુધી પહોંચી શકે અને આ માહિતી થકી બધા જ ખેડૂત મિત્રો આ યોજનાનું સ્ટેટસ ઘરે બેઠા પોતાની જાતે પોતાના મોબાઈલથી આ સ્ટેટસ જોઈ શકે અને આ યોજનાનો લાભ બધા જ ખેડૂત મિત્રો મેળવે તેવી આશા સહ જય હિન્દ, જય ભારત. અને હા મિત્રો, અમારી આ ખેડૂતની વાત ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.